નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન એકમ 3 પ્રાચીન નગરો અને ગ્રંથો, આ એકમની સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. મિત્રો, પ્રશ્ન નંબર 1 આપણને આપેલું છે, જેની આપણને સૂચના આપી છે, ઉત્તરો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. પ્રશ્ન પહેલો, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? તો ઉત્તર આવશે બી, હડપ્પીય સભ્યતા. પ્રશ્ન 2, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? ઉત્તર છે એ, હડપ્પા. પ્રશ્ન 3, નીચેના પૈકી કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું નથી? ઉત્તર છે ડી, કાલીબંગાન. પ્રશ્ન 4, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? ઉત્તર છે સી, રાવી. પ્રશ્ન 5, હડપ્પીય સભ્યતાનો સમયગાળો કયો માનવામાં આવે છે? ઉત્તર છે ઈસવીસન પૂર્વે 2500થી 1500. પ્રશ્ન 6, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોના આધારે કહી શકાય? ઉત્તર છે એ, ભૂગર્ભ ગટર. આગળ વધીએ નવા પાને. પ્રશ્ન 7, જાહેર સ્નાનાગર એ કયા હડપ્પીય નગરની વિશેષતા હતી? ઉત્તર છે બે, મોહેન્જો-દડો. પ્રશ્ન 8, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? ઉત્તર છે એ, ભોગવો. પ્રશ્ન 9, ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? ઉત્તર છે ડી, રાણીનો મહેલ. પ્રશ્ન 10, નીચેનામાંથી કોનો ચાર વેદોમાં સમાવેશ થતો નથી? ઉત્તર છે એ, આયુર્વેદ. પ્રશ્ન 11, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયગાળામાં હડપ્પીય શહેરમાં રહેતા ન હતા? ઉત્તર છે સી, લુહાર, કેમ કે એ સમયે લોખંડનો ઉપયોગ ન થતો. આગળ પ્રશ્ન 2 અ આપ્યો છે, બંધ બેસતા જોડકા જોડો. મિત્રો, અ વિભાગમાં આપણને જે તે શહેરના અથવા સ્થળને લાક્ષણિકતા આપી છે, બ વિભાગમાં તે સ્થળ અથવા વસ્તુનું નામ આપ્યું છે. આપણે અ વિભાગને બ વિભાગ સાથે જોડીએ, વચ્ચે ઉત્તર લખવાના છે, જેમાં 1થી 5 ક્રમ આપી દીધો છે. આપણે બ વિભાગનો યોગ્ય આલ્ફાબેટ સાથે જોડવાનું છે. પહેલું, સૌથી પ્રાચીન હડપ્પીય નગર. ઉત્તર છે સી, હડપ્પા. 2, કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ. ઉત્તર છે ડી, ધોળાવીરા. 3, ખંભાતના અખાતમાં આવેલું નગર. એ, લોથલ. 4, વસ્ત્ર પરિધાન કરેલ મૂર્તિ મળી આવેલ તે નગર. ઉત્તર છે ઈ, મોહેન્જોદડો. અને 5, સૌથી પ્રાચીન ગ્રંથ. ઉત્તર છે બી, ઋગ્વેદ. તો આ રીતે આપણે ઉત્તરો લખીશું. આગળ વધીએ.
હવે જોઈએ ખરા ખોટા. પહેલું, હડપ્પીય સભ્યતાને મિસરની સભ્યતાની સમકાલીન ગણવામાં આવે છે. વિધાન ખોટું છે. પ્રશ્ન 2, સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ થાય છે. વિધાન ખોટું છે, માટે આપણે ખોટાની નિશાની કરીશું. 3, મોહેન્જોદડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું. વિધાન ખોટું છે, કેમ કે હડપ્પા મુખ્ય નગર હતું. નવા પાને ચોથું, ડોકયાર્ડ એટલે કે ધક્કો એ લોથલની વિશેષતા હતી. વિધાન સાચું છે, ખરાની નિશાની. 5, ઋચાઓના સમૂહને સૂક્ત કહે છે. વિધાન સાચું છે, માટે ખરાની નિશાની. આગળ પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીને કિનારે વિકસી હતી. ઉત્તર છે સિંધુ. હડપ્પા અને મોહેન્જોદડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે. ઉત્તર છે પાકિસ્તાન. ત્રીજું, હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા ખૂણે કાપતા. ઉત્તર છે કાટખૂણે. 4, અન્નના ભંડારો એ ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા છે. હડપ્પા. તો આ રીતે ચારે ખાલી જગ્યાઓ પૂરીશું. આગળ વધીએ. પ્રશ્ન 4 એ નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, અવશેષ એટલે શું? ઉત્તર, અવશેષ એટલે પ્રાચીન સમયના મકાનો કે વસ્તુઓનો બચેલો ભાગ. પ્રશ્ન 2, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? ઉત્તર, આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. પ્રશ્ન 3, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? ઉત્તર, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. પ્રશ્ન 4, હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? ઉત્તર, હડપ્પીય સંસ્કૃતિના બે રાજ્યમાર્ગો પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણ એકબીજાને કાટખૂણે મળતા હતા. પ્રશ્ન 5, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? ઉત્તર, લોથલ અમદાવાદમાં આવેલું છે. 6, કયું હડપ્પીય નગર સમૃદ્ધ બંદર પણ હતું? ઉત્તર, લોથલ નગર સમૃદ્ધ બંદર પણ હતું. આગળ વધીએ. પ્રશ્ન નંબર 7 જોઈએ નવા પાને. પ્રશ્ન 7 છે, વેદો કેટલા છે? કયા કયા? વેદો 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પ્રશ્ન 8, શાના આધારે કહી શકાય કે કાલીબંગાન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? ઉત્તર, ખેડેલા ખેતરના અવશેષોના આધારે કહી શકાય કે કાલીબંગાન કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. પ્રશ્ન 9, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? ઉત્તર, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર મેસોપોટેમિયા અને ઇજિપ્તની સંસ્કૃતિ સાથે ચાલતો હતો. પ્રશ્ન 10, સિંધુ ખીણની સભ્યતામાં કયા કયા રમકડા જાણીતા છે? ઉત્તર, પંખી આકારની સિસોટી, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પક્ષી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ ઉપર ચડઉતર કરતો વાનર વગેરે રમકડા જાણીતા છે. તો મિત્રો, આ રીતે દસે પ્રશ્નો આપણે લખીશું. આગળ જોઈએ.
બી, નીચેના સ્થળોની વિશેષતા જણાવો. પહેલું સ્થળ છે હડપ્પા. જોઈએ ઉત્તર. હડપ્પા સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી પ્રાચીન અને મુખ્ય નગર છે. તે રાવી નદીના કિનારે આવેલું છે. તે હાલ પાકિસ્તાનમાં પંજાબ રાજ્યના મોન્ટગોમરીમાં આવેલું છે. ઈસવીસન 1921માં સૌપ્રથમ આ સભ્યતાના અવશેષો મળી આવ્યા હતા. આથી આ સંસ્કૃતિ હડપ્પીય સભ્યતા તરીકે ઓળખાય છે. અહીં 12 જેટલા અન્નના ભંડારો મળી આવ્યા છે. ત્રીજું ટૂંકનો છે મોહેન્જો દડો. જોઈએ, મોહેન્જો દડો હડપ્પા પછી સૌથી અગત્યનું નગર હતું, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે. અહીં એક સ્નાનાગાર પણ મળી આવેલું છે. તેમાં સ્નાનકુંડ અને ઉતરવા માટેના પગથિયા છે. અહીં વસ્ત્રો બદલવા માટેની ઓરડીઓ પણ આવેલી છે. એક સ્તંભવાળું મકાન પણ મળી આવ્યું છે, જેને સભરાગૃહ તરીકે ઓળખ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતી મોહેન્જો દડોની લાક્ષણિકતા. આગળ જોઈએ નવા પાને. ત્રીજો મિત્રો સ્થળ આપ્યું છે ધોળાવીરા. ઉત્તર, ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકાના ખડીર બેટમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગર બે ભાગોમાં વહેંચાયેલું છે, જ્યારે ધોળાવીરા નગર ત્રણ ભાગમાં ત્રિસ્તરીય છે. કિલ્લો એટલે કે સિડાટલ, ઉપલું નગર અને નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીનો સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. તો આ રીતે મિત્રો આપણે ત્રણેય સ્થળો વિશે સમજીને લખીશું. આગળ પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં આપો. પહેલો પ્રશ્ન, હડપ્પીય સભ્યતાને સાથે સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. ઉત્તર, હડપ્પીય સભ્યતાના મોટા ભાગના નગરો સિંધુ નદી અને તેની આસપાસ મળી આવ્યા છે. આથી આ સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. પ્રશ્ન 2, હડપ્પીય સભ્યતાના મકાનોની વિશેષતાઓ કઈ કઈ હતી? ઉત્તર, મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મકાનો પૂર અને ભેજથી બચવા માટે ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. મકાનના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે અંદરની તરફ શેરીમાં પડતા હતા. આટલી લાક્ષણિકતાઓ હતી. પ્રશ્ન 3, સિંધુ ખીણની સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? ઉત્તર, સિંધુ ખીણ સભ્યતાના લોકો આભૂષણોમાં કંઠહાર એટલે ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કળા સ્ત્રી અને પુરુષ બંને પહેરતા હતા અને સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા. આગળનો પ્રશ્ન, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો મળી આવેલા છે? ઉત્તર, ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં રંગપુર, લોથલ, રાજકોટ જિલ્લામાં રોજડી એટલે કે શ્રીનાથગઢ, કચ્છ જિલ્લામાં દેશળપર, ધોળાવીરા. આગળ જોઈએ સુરકોટડા, જામનગર જિલ્લામાં લાખાબાવળ, આમારા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભગા તળાવ વગેરે સ્થળોમાં હડપ્પીય સભ્યતાની નાની મોટી વસાહતો મળી આવી છે. પ્રશ્ન 5, ઋગ્વેદમાં સમાજ જીવન વિશે કઈ કઈ માહિતી જાણવા મળે છે? ટૂંકમાં લખો. ઉત્તર, સમાજનો એકમ કુટુંબ હતું. અહીં પિતૃપ્રધાન, અહીં સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજ વર્ણ અને જ્ઞાતિમાં વહેંચાયેલો હતો, એટલે સમાજમાં સૌ સમાન હતા, કોઈ ઊંચ નીચના ભેદભાવ ન હતા. સ્ત્રીઓનું સમાજમાં ઊંચું સ્થાન અને સ્ત્રી સ્વતંત્ર હતી. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી અને યજ્ઞમાં તેમની હાજરી આવશ્યક ગણાતી, તે પણ અભ્યાસ કરી શકતી હતી. તો મિત્રો, આટલી માહિતી આપણને ઋગ્વેદમાંથી સમાજ જીવન વિશે મળે છે. મિત્રો, પ્રશ્ન નંબર બી આપણને આપ્યો છે, ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેના હડપ્પીય સભ્યતાના સ્થળો દર્શાવવાના છે. અહીં મિત્રો આપણને 5 સ્થળો આપ્યા છે: લોથલ, ધોળાવીરા, રંગપુર, રોજડી અને ભાગા તળાવ. તો મિત્રો, નકશામાં આ રીતે દર્શાવશું. ધોળાવીરા કચ્છ જિલ્લામાં, રોજડી, રંગપુર અને લોથલ અમદાવાદ જિલ્લામાં અને ભાગા તળાવ. આ રીતે મિત્રો આપણે સ્થળોને દર્શાવી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 5 છે, ટૂંક નોંધ લખો. લોથલ એક પ્રાચીન નગર અને બંદર. ઉત્તર, લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગવો નદીના કિનારે આવેલું છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોનું બનાવેલું એક માળખું મળી આવ્યું છે. તેને ધક્કું એટલે કે ડકયાર્ડ માનવામાં આવે છે. તે અહીંના આવતા વાહનોમાં લાંગરીને માલ સામાન ચડાવવા ઉતારવા માટેનો ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય. આ ઉપરાંત અહીં વખારું અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે, જેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર હશે અને હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર લોથલ બંદર મારફતે થતો હશે. તો મિત્રો, આ રીતે આપણે આ ઉત્તર લખી શકીએ. હવે જોઈએ પ્રશ્ન આગળનો. મિત્રો, આગળનો પ્રશ્ન છે સાતમો, જેમાં આપણને સૂચના આપી છે, સમાચારપત્રો, સામયિકો, શાળા, પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોના વિશેષતા દર્શાવતા ચિત્રો મેળવી અને અહીં લંબચોરસમાં દર્શાવવાનું છે. ઉદાહરણ તરીકે જાહેર સ્નાનાગૃહનું ચિત્ર અથવા મોહેન્જો-દડોનું ચિત્ર. તો મિત્રો, અહીં આપણને તમને અનુકૂળ હોય, તમારી પાસે ઉપલબ્ધ હોય તેવા ચિત્રો, પ્રાચીન સમયના હડપ્પીય સભ્યતાના ચિત્રો અહીં તમારે લગાવવાના છે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. આગળ વધીએ. પ્રશ્ન 8 છે મિત્રો, તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે કેટલીક સુવિધાઓ વધી છે, તેની યાદી બનાવી શા માટે સુવિધાઓ વધી તેના વિશે ટૂંકમાં જણાવો. ઉત્તર, મારા જન્મ પૂર્વે અમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે ઘણી સુવિધાઓ વધી છે, જેમાં પાકા રસ્તાઓ, દવાખાનું, બસ સ્ટેશન, પાણીની સુવિધા, ગટરની યોજના, સ્ટ્રીટ લાઇટ વગેરે સુવિધાઓ વધી છે. કારણ કે લોકજાગૃતિ વધી, શિક્ષણનો વ્યાપ વધ્યો, આર્થિક સ્થિતિમાં સુધારો થયો, ટેકનોલોજીનો વિકાસ થયો. આ બધા કારણોથી મિત્રો સુવિધા વધી છે. તો આ રીતે મિત્રો 1થી 8 પ્રશ્નો અહીં તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે.
તો મિત્રો, તમને આ વિડીયો ગમે હોય તો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.